નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લાના જેતપુરપાવી તાલુકાના આંબાખુંટ ગામે શ્રી હનુમાનજી મંદિરે સમસ્ત ગ્રામજનો દ્વારા શ્રી ભાથીજી મહારાજ, રામદેવજી મહારાજ તેમજ મા અંબેની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આંબાખુંટ ગામ ખાતે બે દિવસીય ભવ્ય મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે. આજરોજ બે દિવસના મહોત્સવના પહેલા દિવસે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટ્યા છે. આજે પ્રથમ દિવસે આંબાખૂટમાં જળયાત્રાનું તેમજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. શોભાયાત્રા આંબાખૂટના મુખ્ય માર્ગ પરથી આ યાત્રા પસાર થઈ હતી. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં રવિવારે રાત્રે બાલાસિનોરથી પ્રખ્યાત ડખરિયા નકળંગ ગામથી પરમ પૂજ્ય મુકેશ ગિરી બાપુ પધારવાના છે. આ મહોત્સવને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે રાત્રે રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Gujarat ના પ્રખ્યાત કલાકારો રામી રાસ ગરબાની ધૂમ મચાવશે. આંબાખૂટ ગામના રમેશભાઈ જેતા ભગતે જણાવ્યું હતું કે આ દિવ્ય અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારી એક મહિના અગાઉથી કરવામાં આવી રહી છે. વધુમાં જણાવ્યું હતું કે શ્રી ભાથીજી મહારાજ, રામદેવજી મહારાજ તેમજ મા અંબેની મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું વર્ષો પહેલા વિચારવામાં આવ્યું હતું.